ઇષ્ટં ફલં તસ્ય પ્રાપ્નુયાત નાત્ર સંશય, પ્રાપ્નુયાત નાત્ર સંશય.
ઓમકારેશ્વર મહાદેવ, મમલેશ્વર મહાદેવનો અદ્ભુત મહિમા. ત્યારબાદ નર નારાયણ, નર નારાયણ ખ્યાનો ભગવાન વિષ્ણુના અવતાર થયા છે નર અને નારાયણ, જે વિષ્ણુના અવતારો છે, જેમને બદ્રિકા આશ્રમમાં રહીને ભગવાન શિવનું આરાધન કર્યું છે. અને આ ભારત ખંડની અંદર હિમાલય પહાડ પર છે. ભગવાન વેદવ્યાસજીએ વિસ્તૃત કથા કહી છે. અને ચાર ધામમાં તે આપણું એક ધામ છે બદ્રીનારાયણ, તેનો અદ્ભુત મહિમા છે. નર નારાયણ,
નર નારાયણાખ્યો યાવતારો હરે દ્વિજા, તે પાતે ભારતે ખંડે બદ્રય આશ્રમ તે વહી, બદ્રય આશ્રમ તે વહી.
ક્યારેક અવસર મળે તો બદ્રીનારાયણની યાત્રા કરવી. પવન મંદ સુગંધ શીતલ હેમ મંદિર શોભિતમ. હેમ મંદિર મતલબ સુવર્ણનું મંદિર. શોભા છે ભગવાન બદ્રીનારાયણ. બદ્રીનારાયણથી આગળ જાઓ એટલે વ્યાસ ગુફા આવે, એની સામે ગણેશ ગુફા છે, અને ત્યાંથી ભીમપુલ આવે, અને ભીમપુલને પાર કરો માતા સરસ્વતીનું ઉદ્ગમ સ્થાન આવે. ભીમપુલને પાર કરો એટલે સ્વર્ગમાં જવાનો માર્ગ આવે, ત્યાં લખેલું છે સ્વર્ગમાં જવાનો માટેનો રસ્તો, સ્વર્ગારોહણ. અને અનેક જાય છે ઋષિમુનિઓ, ચાલતા જાય, ચાલતા જાય, ચાલતા જાય છે. ધીમે ધીમે તેનું શરીર ઓગળી જાય છે. પાંચ પાંડવ પણ સ્વર્ગમાં ત્યાંથી ગયા હતા. જેમ જેમ આગળ હાલો તેમ તેમ જે જે પાંડવના શરીરો શાંત થયા છે તે તે ભૂમિ આવતી જાય છે. આ યાત્રા યુવાવસ્થામાં થઈ શકે છે, જ્યારે મોટી ઉંમર થાય ત્યારે આ કઠિન યાત્રા આવી ન થઈ શકે. તેથી બે પંક્તિમાં ભગવાન બદ્રીનારાયણને પ્રણામ કરીએ. પવન મંદ,
પવન મંદ સુગંધ શીતલ હેમ મંદિર શોભિતમ, નીકી ગંગાવત નિર્મલ શ્રી બદ્રીનાથ વિશ્વેશ્વરમ. શીશ સુમિરન કરત નિશ ધરત ધ્યાન મહેશ્વરમ શ્રી વેદ બ્રહ્મા કરત સ્તુતિ શ્રી બદ્રીનાથ વિશ્વંભરમ, શ્રી બદ્રીનાથ વિશ્વંભરમ. કાનન મંદ સુગંધ શીતલ હેમ મંદિર શોભિતમ, નિકટ ગંગા બલ નિર્મલ શ્રી બદ્રીનાથ વિશ્વંભરમ, શ્રી બદ્રીનાથ વિશ્વંભરમ, શ્રી બદ્રીનાથ વિશ્વંભરમ.
નરનારાયણની શિવ ભક્તિથી ભગવાન શિવજીએ દર્શન આપ્યા છે. ભગવાન મહાદેવે કહ્યું નરનારાયણને, હે નરનારાયણ, વરદાન માગો. યદિ પ્રસન્નો દેવેશ યદિ દેવો વરય તવયા. તમે જો વરદાન દેવા માટે અમને કહેતા હો તો ભગવાન હે મહાદેવજી, સામે જે પહાડ દેખાય છે એ પહાડનું નામ છે કેદાર નામનો પહાડ. એ કેદાર પહાડ ઉપર ભગવાન મહાદેવ આપ સ્વયંભૂ સ્વરૂપે પ્રગટ થાવ, જેથી કરી જે કોઈ ભક્તો આપનું દર્શન કરે અને તેનો છેલ્લો જન્મ, પુનર્જન્મ તેને પ્રાપ્ત ન થાય. કોઈ આપણને પૂછે કે ભગવાન કેદારેશ્વર મહાદેવનું દર્શન કરવાનું કયું ફળ, તો શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું કે જે કોઈ કેદારેશ્વર મહાદેવનું દર્શન કરે છે તેનો છેલ્લો જન્મ છે, પછી તેને કોઈ જન્મ થતો નથી. એ આત્મા મુક્ત આત્મા બની જાય છે, પરમ ગતિને પ્રાપ્ત થાય છે, પરમ તેજ સાથે તેનું મિલન થાય છે. નરનારાયણની પ્રાર્થનાથી ભગવાન મહાદેવ કેદાર નામના પહાડ ઉપર સ્વયંભૂલિંગ સ્વરૂપે પ્રગટ થાય છે. અને નરનારાયણ કહે છે, ભગવાન મહાદેવ, આ પહાડનું નામ કેદાર છે, તેથી આપ કેદારેશ્વર લિંગ સ્વરૂપે ભગવાન મહાદેવજી આપ જગતમાં પ્રસિદ્ધિને પ્રાપ્ત થાવ. નરનારાયણે ભગવાન કેદારેશ્વરની પૂજા કરી છે અને જે કોઈ મનુષ્ય નરનારાયણ દ્વારા પ્રગટ થયેલ ભગવાન કેદારેશ્વર મહાદેવનું દર્શન કરે છે તેના માટે મેં કહ્યું છે નાત્ર કાર્ય વિચારણા, તેના મનમાં જે કાંઈ કાર્યો વિચાર્યા છે એ બધા જ કાર્યો તેના પૂર્ણ થાય છે. તો ક્યારે અવસર મળે તો જ્યોતિર્લિંગ કેદારેશ્વર મહાદેવના દર્શન કરવાનો ખૂબ મહિમા છે. આવતા સમયની અંદર કેદારેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. કેદારેશ્વર મહાદેવના સાનિધ્યમાં અમારા આપણે કચ્છના જ ભાનુશાળી પરિવાર, અમારે સુરેશભાઈ ભાનુશાળી જે વાપી રહે છે, જે બિલ્ડર છે, એ કથાના આયોજક છે.
પણ વિચાર એવો છે કે રોપવે શરૂ થઈ જાય ત્યારબાદ આપણે ત્યાં કથાનું આયોજન કરીશું. ઘણા વર્ષો પહેલાં અમે ત્યાં કથા કરવા માટે ગયેલા હતા. બસ 250 ભાઈઓ બહેનો મારી સાથે હતા અને ત્યાં પહાડ ઉપર જ રહેવાનો હતો. પણ બીજે દિવસે ઘણા બધા નીચે ઉતરી ગયા હતા, કારણ કે રાત્રિ ત્યાં પસાર કરવી બહુ જ કઠિન છે, કારણ કે રાત્રે ઓક્સિજનની કમી વર્તાય, તેથી રાત્રે માણસ ત્યાં રહી શકતો નથી. પણ ઘણા બધા નીચે ઉતરી ગયા. પણ અમે બધા 7 દિવસ સરસ મજાની ભગવાન મહાદેવની કથા કરી હતી. બરફ વર્ષા પણ થઈ હતી, અતિ ઠંડી પણ, કારણ કે ચારો તરફ બરફના પહાડો છે. ભગવાન કેદારેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવતા સમયની અંદર કથાનું આયોજન થશે અને એ રોપવેનું કામ તો અપાઈ ગયું છે, શરૂ થશે અને ત્યારબાદ ભગવાન મહાદેવની કથા આપણે ત્યાં 7 દિવસ માટે કરીશું. આવતા વર્ષે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પણ કથા છે. આવતા વર્ષે કાશી વિશ્વનાથ મહાદેવના સાનિધ્યમાં કથા છે. કોઈ પણ જ્યોતિર્લિંગોમાં કથા થતી હોય ત્યારે અનુકૂળ હોય તો આવી શકાય છે. ત્યાં અનેક પ્રકારની વ્યવસ્થા હોય, ઘણી કથાઓમાં જજમાન તરફથી વ્યવસ્થા હોય અને ઘણી કથાઓમાં જજમાન તરફથી વ્યવસ્થા ન હોય. પણ એક અમારા ટૂર ટ્રાવેલ્સ, અમારે જે કૈલાસ માનસરોવરની કથાનું આયોજન કરતા છે મયુરભાઈ પટેલ, જે વડોદરા રહે છે, એમના માધ્યમથી એક વ્યવસ્થા કરી હોય છે. કોઈ પણ માણસ એ કથામાં આવે તેની વ્યવસ્થા અલગ કરવામાં આવે, કારણ કે જજમાન શ્રી એટલી મોટી વ્યવસ્થા ન કરી શકે, તો જજમાન આટલી મોટી કથા જ્યોતિર્લિંગોમાં કરતા હોય તો આપણે આપણી વ્યવસ્થા કરી લેવાની, રહેવાનો ખર્ચ આપી દેવાનો, ભોજનનો ખર્ચ આપી દેવાનો અને કથામાં સાંભળવાની તો એને છૂટ હોય. તો ક્યારેય કોઈ જ્યોતિર્લિંગોમાં કથા થતી હોય તો આવી રીતે આપ આપના ખર્ચે પણ આવી શકો છો. દરેક જ્યોતિર્લિંગોમાં આવી રીતે અમે એક વ્યવસ્થા રાખ્યું કે મોટા માણસ હોય કેવી વ્યવસ્થા તેને જોઈ, કેવી સુવિધા તેને જોઈ છે, તો અલગ રીતે એ શુલ્ક આપી અને તેની વ્યવસ્થા સંભાળતા હોય છે. તો ભગવાન કેદારેશ્વર મહાદેવનો અદ્ભુત મહિમા છે. જે કોઈ ભગવાન કેદારેશ્વરનો મહિમા સાંભળે છે અને શ્રવણ કરે છે, એ કેદારેશ્વર મહાદેવ સાથે અનેક કથાઓ જોડાયેલી છે. અને કેદારેશ્વર મહાદેવ ક્યારે જવાનો અવસર મળે તો પહાડ ઉપર ભૂકુંડુ ભૈરવ છે, કેદારેશ્વર મહાદેવથી ઉપર છે. એ ભૂકુંડુ ભૈરવનું દર્શન કરવાથી કેદારેશ્વર મહાદેવની યાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે. અને ભૂકુંડુ નામ એટલા માટે છે કે કેદારેશ્વર મહાદેવના પહેલા પૂજારી, એ પૂજારીનું નામ ભૂકુંડુ હતું, તે ભૂકુંડુએ સ્થાપના કરી, તેથી ભૂકુંડુ કાલ ભૈરવ કહેવાય છે. અને કેદારેશ્વર મહાદેવના પાછળના પહાડમાં જાઓ તો ત્યાં વાસુકી તળાવ છે, જ્યાં સમુદ્ર મંથન કર્યું ત્યારે જ્યારે નાગને છોડવામાં આવ્યો તો વાસુકી નાગને, તો એ નાગને ત્યાં મુક્ત કરવામાં આવ્યો હતો. ત્યાં વાસુકી તાલ છે, ત્યાં જવાનો કોઈ રસ્તો નથી. તેથી ત્યાંના કોઈ પહાડમાં રહેતા પહાડી હોય અથવા પહાડમાં રહેતા કોઈ સાધુ સંન્યાસી હોય તેને સાથે લઈ ના વાસુકી તાલની યાત્રા કરી શકો. વાસુકી સરોવરની યાત્રા કરે, માનસરોવર કરતાં પણ કઠિન એ વાસુકી સરોવરની યાત્રા છે. આપ જે ટેલિવિઝનમાં જોવો છો એ વાસુકી તાલ છે.
એ યાત્રા બહુ કઠિન છે. કૈલાસ માનસરોવરની યાત્રા આટલી બધી સરળ નથી, પણ વાસુકી તાલ કરતાં સરળ છે, કારણ કે ત્યાંની સરકાર ગવર્મેન્ટે ઘણી બધી સુંદર વ્યવસ્થા કરે છે. આટલી સુંદર રોડ વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, કૈલાસની પરિક્રમાની અંદર કોઈ પણ જગ્યાએ જાઓ નેટવર્ક પૂરેપૂરું આવે. આપણે તો ગામડામાં નેટવર્ક ના આવે, હવે અહીંયા કૈલાસમાં નેટવર્ક આવે. બોલ, આટલી સુવિધા એ લોકોએ કર્યું છે. અને માનસરોવરમાં સ્નાન કરવાની મનાય છે. આપણી પાસે હોત ને તો નકરી ચૂંદડીઓ તરતી હોત, નકરા શરીફળો તરતા હોત, અંદર નકરા ફૂલો તરતા હોત. પણ ત્યાંની સરકારે આટલી બધી ચોખ્ખાઈ રાખી છે કે માણસ કોઈ માનસરોવરમાં કોઈ પણ વસ્તુ પધરાવી ન શકે. આટલું એકદમ સ્વસ્થ પાણી છે, બધા જ પથ્થરો નીચેના સામે દેખાય. આટલી ચોખ્ખાઈ, આટલી વ્યવસ્થા, આટલી સુવિધા ભલે ચાઇના ગવર્મેન્ટ પાસે છે, આપણા માટે યોગ્ય નહીં કારણ કે આપણું છે, એ લોકો પાસે છે, પણ મેન્ટેન એટલું બધું સરસ કરે છે કે આપણી પાસે હોત તો એ ન થઈ શકત. આપણે હોત તો શું કરે, તેમાં શ્રીફળ પધરાવત, આપણે ચૂંદડી પધરાવત, પછી વસ્તુ તેમાં પૈસા નાખત, ઘણું બધું આપણે કરત અને અંદર નાવા પડત આપણે. તો ત્યાંની સરકારે નાવાની મનાઈ કરી છે, એમાંથી ડોલ ભરી અને દૂર જઈને તમે નાહી શકો છો. આ સુવિધા, કારણ કે તીર્થની જાળવણી રહે, તીર્થમાં ગંદવાડ ન થાય, તીર્થની સુરક્ષા રહે, જ્યાં ત્યાં કચરા ફેંકીએ નહીં. આપણે પણ આ કથાની અંદર પણ ઘણા લોકોએ ધ્યાન રાખ્યું છે કે પ્લાસ્ટિકના બાટલા જ્યાં ત્યાં ફેંકવાની. હવે કથા પૂર્ણ થાય એટલે એક અભિયાન શરૂ કરવું પડશે આપણે. તો એક કેદારેશ્વર મહાદેવનો અદ્ભુત મહિમા. અને પાંચ પાંડવ તેનું દર્શન કરવા માટે આવ્યા હતા. પાંચ પાંડવોની પરીક્ષા કરવા માટે ભગવાન શિવજી પશુનું રૂપ લઈને ત્યાંથી ભાગવા લાગ્યા છે અને ભીમ ઓળખી જાય છે અને પાછળ પડે છે અને ભીમ આ પશુને પકડે છે. આમ તો એવું કહ્યું છે ભેંસાનું રૂપ લીધું, પાડાનું રૂપ લીધું. ભગવાને અદ્ભુત લીલા કરી છે, બે ભાગ થયા છે, ધડ ત્યાં રહ્યું છે અને મસ્તક નેપાલ દેશમાં પડ્યું છે અને ત્યાં પશુપતિનાથ મહાદેવ લિંગ સ્વરૂપે ભગવાન પ્રગટ થાય છે. તેથી ક્યારેક નેપાલમાં જવાનો અવસર મળે તો પશુપતિનાથ મહાદેવના દર્શન કરવાનો ખૂબ મહિમા છે. ત્યાં ભગવાન શિવ અને પાર્વતી હરણને હરણીનું રૂપ લઈને સુંદર વિચરણ કરતા હતા. ભગવાન શંકરજી કૈલાસ પહાડને છોડી અને શંકર ભગવાન હરણ બને છે, પાર્વતી હરણી બને છે અને સુંદર ત્યાં વિચરણ કરતા હતા. અને દેવતાઓ મૂંઝાઈ ગયા કે કૈલાસમાં શિવ નથી, કૈલાસમાં પાર્વતી નથી, આ ગયા ક્યાં? બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીએ ધ્યાનથી જોયું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે નેપાલ દેશની અંદર પહાડોની દુનિયામાં ભગવાન શિવ અને પાર્વતી સુંદર વિચરણ કરે છે અને દેવતાઓ ભગવાન શિવ અને પાર્વતીને શોધવા માટે આવેલા. એ પણ એક બહુ સુંદર સુંદર કથાઓ નેપાલ દેશની પણ કથાઓ છે. તો કેદાર એક નથી, કેદાર પંચ કેદાર છે. અને જે કોઈ આ કેદારેશ્વર મહાદેવની કથા સાંભળે છે, શ્રુત્વા પાપ હરેત સર્વ, આ કથા સાંભળવાથી ભગવાન કેદારેશ્વર બધા જ આપણા પાપો હરી લે છે. આવો મહિમા આપણા જ્યોતિર્લિંગ કેદારેશ્વર મહાદેવનો છે. એ તદ
એતદ વચઃ સમાખ્યાતમ યત્પુષ્ટ ઋષિ સતમા.
હે શ્રેષ્ઠ મહાત્માઓ,
શ્રુત્વા પાપમ હરેત સર્વ નાત્ર કાર્યા વિચારણા, નાત્ર કાર્યા વિચારણા.
મનમાં જે કાંઈ કાર્યો વિચાર્યા છે, મનમાં કોઈ કાર્યો તમે વિચારી રાખ્યા હશે તો કથા સાંભળવાથી એ કાર્યો અવસર આવતા પૂરા થશે. અવસર પહેલા કાંઈ નહીં થાય, અવસર આવ્યા પછી આ કાર્યો પૂર્ણ થશે. એવા ભગવાન કેદારેશ્વર મહાદેવનો મહિમા છે. અને કેદાર એક નથી, પંચ કેદાર છે. પંચ કેદારનો અલૌકિક મહિમા છે. એક આપણું જ્યોતિર્લિંગ કેદારેશ્વર મહાદેવ, પછી કલ્પેશ્વર મહાદેવ, તુંગનાથ મહાદેવ, રુદ્રનાથ મહાદેવ, આ ક્રમશઃ, અને મધ્ય મહેશ્વર મહાદેવ. ક્યારેક અવસર મળે તો પંચકેદારની પણ યાત્રા કરવી. અને આ પંચકેદારની યાત્રા જે યુવાન છે કરી શકે, મોટી ઉંમરે આ પંચકેદારની યાત્રા ન થાય, બહુ જ કઠિન છે. આપણા જ્યોતિર્લિંગ કેદારેશ્વર મહાદેવ કરતા પણ કઠિન યાત્રા પંચકેદારની છે. તો કેદારમ મધ્યમ તુંગમ, તુંગનાથ મહાદેવ, મધ્ય મહેશ્વર, કેદારેશ્વર મહાદેવ, રુદ્રેશ્વર મહાદેવ અને કલ્પેશ્વર મહાદેવ, આ પંચ કેદાર છે.
કેદારમ મધ્યમ તુંગમ.
ટેલિવિઝનમાં જે તમે જોવો છો એ પંચ કેદારની છબી છે, એના ચિત્ર છે પંચ કેદારના. ભારતમાં બહુ છે બધું. તેથી આ પંચ કેદારનો અદ્ભુત મહિમા છે. કેદારમ મધ્યમ તુંગમ.
કેદારમ મધ્યમ તુંગમ તથા રુદ્રાલયં પ્રિયમ કલ્પકં ચ મહાદેવી સર્વ પાપ પ્રણાશનમ, સર્વ પાપ પ્રણાશનમ.
જીવનના દરેક પાપોમાંથી મુક્ત કરનારા પંચકેદાર છે. હે? તેથી ક્યારેક અવસર મળે તો, શરીર તંદુરસ્ત હોય તો જ જવાનું, તંદુરસ્તી ન હોય તો ઘરમાં કાશી, ઘરમાં ગોકુલ, ઘરમાં મથુરા. આરોગ્ય ન હોય તો પછી ક્યાંય જવાની જરૂર નથી.